લાયન્સ ક્લબ ઓફ ડીસા અને ભારત વિકાસ પરિષદ ડીસા મુખ્ય શાખાના સંયુક્ત ઉપક્રમે કાંટ પાંજરાપોળ ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો. છેલ્લા 5 વર્ષથી લાયન્સ ક્લબ ઓફ ડીસા અને ભારત વિકાસ પરિષદની મુખ્ય શાખા દ્વારા પર્યાવરણને ધ્યાને રાખીને કાંટ પાંજરાપોળમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવે છે. અત્યાર સુધીમાં જેટલા પણ વૃક્ષો રોપવામાં આવ્યા છે તેમાંથી 90% જેટલા વૃક્ષો ઘટાદાર છાંયડો આપતા થઈ ગયા છે, જેના ભાગરૂપે 7 ફૂટની ઊંચાઈ ધરાવતા વૃક્ષોનું પણ રોપણ કરવામાં આવ્યું હતું. સાથે સાથે તેની જાળવણી થાય અને તેનો વ્યવસ્થિત રીતે ઉછેર થાય તે માટેની પણ દરેકને સંયુક્ત જવાબદારી સોંપવામાં આવી છે. લગભગ 100 જેટલા વૃક્ષો 7 ફૂટથી પણ ઊંચાઈ ધરાવવા માંડ્યા છે. આજના કાર્યક્રમમાં લાયન્સ ક્લબ ઓફ ડીસા તેમજ ભારત વિકાસ પરિષદનો મુખ્ય શાખા ડીસાના તમામ જવાબદાર પદાધિકારી સાથે મહિલા પાંખ પણ ઉપસ્થિત રહ્યા હતા અને કાંટ પાંજરાપોળના સન્માનીય સંચાલકશ્રીઓ ઉપસ્થિત રહીને સારો એવો સાથ સહકાર આપ્યો હતો અને આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
આજરોજ લાયન્સ ક્લબ ઓફ ડીસા અને ભારત વિકાસ પરિષદ મુખ્ય શાખા ડીસા પાંજરાપોળ કાંટ ગૌશાળાની અંદર અમે વૃક્ષારોપણનું સુંદર આયોજન કર્યું. એમાં અમને અહીંયા ટ્રસ્ટીઓ તરફથી સુંદર વ્યવસ્થા પૂરી પાડવામાં આવી અને અહીંયા લગભગ અમે 101 વૃક્ષોનું અહીંયા આજે વૃક્ષારોપણ કર્યું છે, કે જે અમે ખૂબ ખૂબ ખરેખર અહીંના સ્ટાફનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
Report, Today Gujarati News.